વડોદરા મહાનગરપાલિકા તરફથી હૃદયની બીમારી અંગે આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. તે મુજબ હૃદય રોગની સારવાર કરાવેલ છ અરજદારોને મેયર પિંકીબેન સોનીના હસ્તે આર્થિક સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા તરફથી હૃદયની બીમારી અંગે આર્થિક સહાય આપવામાં આવે છે. તે મુજબ હૃદય રોગની સારવાર કરાવેલ કુલ છ અરજદારોને કોર્પોરેશન તરફથી માનનીય મેયર શ્રી પિંકીબેન સોનીના હસ્તે આર્થિક સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને હૃદયરોગની બીમારીમાં જ્યારે શસ્ત્રક્રિયા કરાવવાની થાય ત્યારે આર્થિક સહાય રૂપિયા 50,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. આ આર્થિક સહાય લેવા માટે આપણા વિસ્તારના કોર્પોરેટરનું સૂચન કરાવવાનું હોય છે. આપને જો હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવવી હોય, ત્યારબાદ આપના વિસ્તારના કોર્પોરેટરશ્રી દ્વારા સૂચન કરાવવાથી મેયર ફંડમાંથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 50,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આજ રોજ આવા છ, જેમને હૃદયરોગની બીમારી દરમિયાન શસ્ત્રક્રિયા કરાવેલ એવા છ નાગરિકોને આજે રૂપિયા 50,000 સુધીની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા.